ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આપણે 6 ચેપ્ટર કમ્પ્લીટ કર્યા છે. હવે આપણે ભારતીય અર્થતંત્ર જોવાનું છે. હું તમને 6 ચેપ્ટર સુધીનું સ્વાધ્યાય ટીક કરી અને ઇમેજ મોકલી દઈશ. વેકેશનમાં તમારે બુક કમ્પ્લીટ કરવાની છે, ઓકે? એટલે આપણે અત્યારે આ સ્ટાર્ટ કરીએ છીએ, પછી હું તમને ઇમેજ ગ્રુપમાં મૂકી દઈશ. ભારતમાં જો ભારતીય અર્થતંત્ર એટલે કે ઇન્ડિયન ઇકોનોમી, ભારતનું અર્થતંત્ર આખી વ્યવસ્થા, અર્થતંત્ર એટલે આખો જે વહીવટ થતો હોય, આખી જે વ્યવસ્થા છે, આપણું જે આખું માળખું છે એ કેવું છે એના ઉપર આપણો આખો દેશ છે, આખી આખી વ્યવસ્થા જેને કહેવાય. એટલે કે આપણી આવક છે બધી, આપણી રાષ્ટ્રીય આવક, આપણી માથાદીઠ આવક, આપણી બધા જ ઉદ્યોગો, આપણી ખેતી, આપણી કોઈ પણ જે વસ્તુ છે કે જેમાંથી આપણે આર્થિક આવક પ્રાપ્ત કરીએ છીએ, તો એ બધી જ વસ્તુ આપણી ભારતની કેવી છે, આખું એનું સ્ટ્રક્ચર કેવું છે એમ એના વિશેનો પાઠ છે. ભારત વિશ્વમાં સાંસ્કૃતિક ભવ્યતા ધરાવતો દેશ છે. સાંસ્કૃતિક ભવ્યતા એટલે ભારતમાં દરેક પ્રકારના તહેવારો થાય છે, ભારતમાં દરેક પ્રકારના વ્યક્તિઓ રહે છે, એટલે વિશિષ્ટતા છે એ આપણું લક્ષણ છે. વિશ્વની સૌથી મોટી લોકશાહી વ્યવસ્થા આપણે ધરાવીએ છીએ. આપણી પાસે અલગ ભાષા, અલગ ધર્મ છે, અલગ સંસ્કૃતિ છે, અલગ અલગ બધી એકતાઓના દર્શન આપણામાં એટલે કે ભારતમાં થાય છે. ભારત જે છે એ બહુ પુરાણું એટલે કે બહુ પહેલાંનું પણ છે, સારું અને સમૃદ્ધ, અને અત્યારનું પણ જે સમૃદ્ધિ જે હતી, ભૂતકાળ આપણો હતો બહુ સારો હતો. ભારત દેશનું નામ મહાભારત પુરાણના આદિપર્વમાં થયેલ ઉલ્લેખ મુજબ રાજા દુષ્યંત અને રાણી શકુંતલાના પુત્ર રાજા ભરતના નામ પરથી રાખવામાં આવેલું હતું. એક માર્કમાં આ પ્રશ્ન પૂછાય ત્યારે તમારે લખવાનું કે ભારત નામ શેના ઉપરથી અથવા તો કોના ઉપરથી પાડવામાં આવ્યું, તો રાજા દુષ્યંત અને રાણી શકુંતલાના પુત્ર રાજા ભરતના નામ ઉપરથી. એટલે ભારતની સમૃદ્ધિ જે છે એ ભૂતકાળમાં એને સોને કી ચીડિયાના નામે ઓળખવામાં આવતો હતો. આપણો દેશ ખૂબ ધનવાન હતો અને બહુ સારું આપણું જે ભૂતકાળ છે એ બહુ જ સારું હતું. ભારતની સમૃદ્ધિથી આકર્ષાય અને ઘણા બધા લોકો એટલે કે આ ભારત સિવાયના ઘણા બધા માણસો વિદેશના આપણા દેશ ઉપર ધન સંપત્તિ લૂંટી અને ધીમે ધીમે આપણી ઉપર સત્તા કરવા લાગ્યા. એટલે 1526થી 1858 એટલે કે 16મી સદીની શરૂઆતથી 19મી સદીના મધ્ય ભાગ સુધી મુઘલ સામ્રાજ્યનું શાસન પૂર્ણપણે અથવા તો આંશિકપણે ભારત ઉપર ચાલુ રહ્યું. આ ઉપરાંત ભારતના વેપાર અને વેપાર માટે ઘણા બધા ફ્રેન્ચ, પોર્ટુગીઝ, ડચ, અંગ્રેજો આવા બધા લોકો ભારતમાં આવ્યા. 1757 અને 1947 સુધી ભારતમાં પોતાનું આધિપત્ય જમાવ્યું. એમાં 1757થી 1858 સુધી ઈસ્ટ ઇન્ડિયા કંપની, આ બધી જ વસ્તુ તમે 10મા ધોરણમાં I think ભણી ગયા છો, તો એનો સમયગાળો હતો. એટલે કે 58થી 47 સુધી ભારતમાં બ્રિટિશ શાસનનો સમયગાળો છે એ ઓળખાય છે. આ એક માર્કમાં આ વસ્તુ પૂછાય કે બ્રિટિશ શાસનનો સમયગાળો કયો હતો, તો 1858થી 1947.
આ જે વસ્તુ છે, અંગ્રેજો ભારતમાં જ્યારે આવ્યા, આપણી ઉપર 18મી સદીના મધ્યથી 20મી સદી સુધી એણે પોતાનું સામ્રાજ્ય સ્થાપ્યું. 15મી ઓગસ્ટ 1947ના રોજ ભારત દેશ છે એ સ્વતંત્ર દેશ તરીકે થયો. આપણે આઝાદ થયા 15મી ઓગસ્ટે. એટલે આ છે આપણા ભારતની એક પ્રાસ્તવિકતા. હવે ભારતનો ભૂતકાળ, પ્રાચીન એટલે બહુ પહેલાંનું ભારત, પ્રાચીન એટલે ભૂતકાળ, પ્રાચીન ભારત એટલે હિન્દુસ્તાન. પહેલાં એને શું કહેવાતું? હિન્દુસ્તાન. પ્રાચીન ભારત એટલે. તો ભારતમાં વિશ્વની બે મહાન સંસ્કૃતિ થઈ ગઈ. એક હતી સિંધુ ખીણની અને બીજી હતી આર્ય સંસ્કૃતિ. તો આ બંનેનો જે સમન્વય હતો એ વિશ્વની સૌથી પ્રાચીન સંસ્કૃતિ ગણાય છે. આ ખાસ આ એમસીક્યુમાં અથવા તો એક માર્કમાં પૂછાય એવો પ્રશ્ન છે કે સિંધુ ખીણની સંસ્કૃતિ અને આર્ય સંસ્કૃતિ, તો ભારતમાં કઈ પ્રાચીન બે સંસ્કૃતિઓ હતી? ખાસ વિદ્યાર્થી મિત્રો, આ યાદ રાખજો, એટલે ખૂબ અગત્યની વસ્તુ છે. વિશ્વની પ્રાચીન સંસ્કૃતિઓ ધરાવતો દેશ આપણો દેશ છે અને મોહેન્જો દડો નામના સ્થળેથી મળી આવેલ સંસ્કૃતિના અવશેષો જે છે એ ખૂબ જ અગત્યના છે અને ખૂબ જ આના ઉપરથી બધી વસ્તુ સાબિત થાય છે. એક માર્કમાં આ બધી વસ્તુ પૂછાય એટલે તમે પ્રાચીન ભારત વિશે લખી શકો. એક શોર્ટ નોટ, ટૂંક નોટ પણ વિભાગ ડીમાં 3 માર્કમાં પૂછાય આખી કે પ્રાચીન ભારત વિશે સમજાવો, ત્યારે તમારે આખો પેરેગ્રાફ આ લખવાનો રહેશે. પ્રાચીન ભારત કેવું હતું અને શું કરતા એમ. પ્રાચીન ભારતની આર્થિક સમૃદ્ધિ વિશ્વના દેશને આંખ આંજી દે એવી હતી. એટલે આપણી પાસે એટલું બધું હતું કે બીજા દેશના લોકો છે એટલે જ તો આપણી પાસે આવતા હતા કે આપણી પાસે સમૃદ્ધિ બહુ હતી એટલા માટે, કારણ કે વિશ્વમાં ભારત જે છે એ પ્રાચીન સમયથી પોતાની વૈવિધ્યતા અને આધુનિકતા ધરાવતો દેશ હતો. ભારતના ખેડૂતો સાહસિક અને કેવા હતા? સમૃદ્ધ હતા, બહુ સમૃદ્ધ હતા. આપણી પાસે ખેતી પુષ્કળ પ્રમાણમાં હતી, એટલે તો આપણો દેશ છે એ ખેતી પ્રધાન દેશ તરીકે ઓળખાય છે. ભારતના ઉદ્યોગો પણ કોઈ દ્રષ્ટિકોણથી નીચા નહોતા. ભારતમાં ખૂબ સારા બધા જ ઉદ્યોગો હતા અને કોઈ પણ જે ઔદ્યોગિક વસ્તુ કરતાંય આપણી પાસે ખેતી સારી હતી, એટલે ખેતીના લીધે જ બધા ઉદ્યોગો આપણા ભારતમાં સ્થપાણા હતા. એટલે ભારતના ઉદ્યોગો વિશ્વમાં એનો ડંકો વાગતો હતો. ખૂબ સારી, ટૂંકમાં પ્રાચીન ભારત વિશે તમારે લખવાનું આવે એટલે તમારે પોઝિટિવ લખવાનું છે, બહુ સારી વસ્તુ બધી લખવાની છે. કાપડ ઉદ્યોગ, શણ ઉદ્યોગ, કોલસા ઉદ્યોગ, ગળી ઉદ્યોગ, ચા ઉદ્યોગ, કોફી ઉદ્યોગ, રબર ઉદ્યોગ, આ બધી એની વિવિધ ઔદ્યોગિક ક્ષેત્રે એનું નામ હતું. એટલે તમને એવું એક માર્કમાં પૂછાય કે ભારતમાં પ્રાચીન સમયમાં કેવા કેવા ઉદ્યોગ હતા, તો તમારે આ લાઈન આખી લખવાની છે. એમાં સુતરાઉ કાપડનું ઉત્પાદન છે, એનું નિકાસ જે છે અગ્રેસર, અગ્રેસર એટલે બહુ જ અગત્યનું અને મુખ્ય હતું. જ્યારે ત્રીજા પક્ષે ભારતનો વેપાર વિશ્વ પ્રસિદ્ધ પામી ચૂક્યો હતો. એટલે આપણે બીજા દેશમાં પણ આપણો જે વિકાસ છે અને આપણો જે નિકાસની પ્રક્રિયા છે એ ચાલતી હતી. મરી મસાલા, તજ, તેજાના સુતરાઉ કાપડ, મલમલ કાપડ અને ગરમ કાપડ, આ બધું જ આપણે વેચતા હતા. અઢળક નાણું આપણે ભેગું કરેલું હતું. પ્રાચીન ભારતમાં ખૂબ સમૃદ્ધિ હતી આપણી પાસે. અને સરવાળે એમ કહી શકાતું કે ભારતની ખેતી, ઉદ્યોગ અને વેપાર ક્ષેત્રે વિકસિત હતું અને આર્થિક સંપન્નતાથી પ્રતીક હતું. આપણું દેશ જે છે ને એ સમૃદ્ધ ગણાતો. ભારતનું કોઈ નામ ભૂતકાળમાં, પ્રાચીન સમયમાં, એટલે કે 16મી સદીથી 19મી સદી વચ્ચેનો જે સમયગાળો હતો એ સમયમાં જો કોઈ ભારત વિશે કહે એટલે સમૃદ્ધમાં સમૃદ્ધ દેશ આપણો હતો અને બધા જ સમૃદ્ધ હતા. ખેડૂતો પણ સમૃદ્ધ હતા, બધા જ ઉદ્યોગો આપણા દેશમાં હતા, બધા બહુ સારું કમાતા હતા. ખૂબ સારી રીતે આપણું ભારત દેશનું જે અર્થતંત્ર હતું, જે આખું ઇકોનોમિક જે એનું એક બેલેન્સ હતું, બહુ સારું હતું, બહુ સારી આવક હતી. એટલે તો બીજા બધા જ દેશના લોકો છે એ ભારતમાં આવી જતા હતા અને બધાએ આપણી ઉપર સત્તા જમાવી. શું કામ આવે? કોઈ પણ માણસ ધંધો કરવા બીજી જગ્યાએ આવે તો એ શું કામ આવે? કારણ કે ત્યાં કંઈક એવું હોય કે આપણને આવક વધારે મળતી હોય તો જ એ લોકો આવે. જો આપણે એકદમ ગરીબ દેશ હોય તો કોઈ થોડા બધા આપણી પાસે આવે, એટલા માટે. હવે આપણે એ પ્રાચીન ભારત સુધી રાખશું. પછીના જે રોજગારીનું માળખું કેવું હતું, ખેતી કેવી હતી, ઉદ્યોગ કેવી, સેવા, આ બધી જ વસ્તુઓ આપણે બીજા લેક્ચરમાં જોશું. અને જો તમારે, હું તમને ઇમેજ મોકલી દઈશ, એટલે તમારે સ્વાધ્યાય જે છે તમારી રીતે ટાઈમ મળે એ રીતે તમારે બુક કમ્પ્લીટ કરવાની છે. દિવાળી પછી આપણે બધી જ બુક જ્યાં સુધી ચાલેલું છે ત્યાં સુધી આપણે જોશું. બધાની બુક કમ્પ્લીટ હોવી જોઈએ, બરાબર? Okay, thank you.